નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
દેશની લોકસભા અને રાજ્યસભામાં સંવિધાન દિવસની ઉપર ચર્ચા કરવાની માંગણી કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી હતી અને જેના સંદર્ભમાં વર્તમાન લોકસભા અને રાજ્યસભાના સત્રમાં સંવિધાન દિવસ ઉપર ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચર્ચાની માંગણી કોંગ્રેસ દ્વારા જ કરવામાં આવી હતી, પરંતુ લોકસભા અને રાજ્યસભામાં બંનેમાં સંવિધાન ઉપર ચર્ચા કરવામાં કોંગ્રેસના વક્તાઓ ઊણા ઉતર્યા હતા અને જેને કારણે જે પ્રતિપાદિત સંવિધાન પ્રત્યેની લાગણી વ્યક્ત કરવાની કોંગ્રેસની જે વક્તાઓની શૈલી હતી એ ભાજપના આગેવાનો સામે નબળી પડી હતી અને ભારતીય જનતા પાર્ટીના વક્તાઓએ કોંગ્રેસ ઉપર સંવિધાન અને ડૉક્ટર આંબેડકરના અપમાન વિશેના અનેક તથ્યાત્મક પ્રવચનો કરતા આ કારણે નિષ્ફળ નીવડેલી કોંગ્રેસને પોતાની બાજી ઉલટી પડતી લાગતી હોય તેણે આ અમિત શાહના પ્રવચનના વિરોધ કરીને આંબેડકરનું અપમાન કર્યા હોવાની વાત એ ચગાવી હતી અને જેના કારણે દેશભરમાં વિરોધ ઉપજાવવાનો પ્રયાસ કર્યો હતો. જેના જ ભાગરૂપે જંબુસરના બહુજન સમાજ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભભાઈ રોહિત, છગનભાઈ જાદવ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બહુજન સમાજનો મતના એક બેંક તરીકે ઉપયોગ કરીને વર્ષો સુધી સમાજનું શોષણ કરનાર રાજકીય પક્ષો આમ આ સમાજને આગળ કરીને પોતાની રાજકીય રોટલી શેકી રહ્યા હોય એમ દેખાઈ રહ્યું છે. હાલ તો આંબેડકરનો વિવાદ ઊભો કરીને બહુજન સમાજને આકર્ષવાનો પ્રયાસ રાજકીય પક્ષીઓ કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે.
આજ રોજ અમે જંબુસર બહુજન સમાજ દ્વારા એસટી એસટી ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ આજે પ્રાંત ઓફિસ સાહેબે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે ભેગા થયા છે. ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના એક જવાબદાર વ્યક્તિ, ગૃહમંત્રી, ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ જ્યારે આંબેડકર વિશે આંબેડકર આંબેડકર આંબેડકરની ઈહલી ઉડાવતા હોય ત્યાં અને એવો એવું પ્રવચન આપતા હોય કે ડોક બાબા આંબેડકર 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 જેટલી વખત તમે નામ